લઈ લો બસ, લઈ લો. બસ લ્યો, બસ બસ બસ.
વીણાય નહીં અને વીણે વીણાય નહીં.
તો gaumata જો અહીંયા રાહ જોઈને
કૃષ્ણ કનૈયા લો આઠ આજે નોએમ. ઓ હરે હરે બાપા રે, હરે બાપા હરે, ધીરે ધીરે બાપા.
ગૌશાળામાં ગાયોને ઘાસ નાખ્યા પછી જોઈ લો એનો સીન.
તું કે ધીમે ધીમે તારે એક માવા હાટું દોઢ મૂકતો ગડગડ આ તો કાલ રાતની ભૂખી છે.
કાંઈ રાતની ભૂલકી છે કા?
હા, બે દાના માવા હાટું ટાંગા જરૂર હોય દોઢ મૂકતો. એ લાકડી છે એ પોતે.
બોલો ગૌ માત કી. હે હે ઊભી થઈ કે નહીં?
હા, હાલો હાલો,
હા, વાસડો છે.
વાસણા માથું મારીને જગ્યા કરે મહેમાનને કોઈ આ તો ઠીક, હવે મહેનત કરવી.
હવે આગળ કાંઈ નહીં.
હા, આગળ આમ જો કલાક નહીં થવા દે.
આ વીડિયો લેવું છે? આ ગાયું લેવું છે? આવડી આ પાછળ
આમાં જો, આમ જો, ઓહો, એ અહીંયા જો તરફડિયા મારે
બંધ કરી દો ને.
એક બાજુથી વરસાદે શરૂ છે અને બીજી સાઈડ સેવા જુઓ તમે. શરૂ વરસાદે ગૌશાળામાં સેવા. ઘણા બધા મિત્રો આજે આ સેવાની અંદર જોડાયા છે.
Dwarkadhish કી જય, ગૌ માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, પરબના પીરની જય.
જય શ્રી કૃષ્ણ. અખિલ બ્રહ્માંડના નાથ એવા પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની બધાને શુભકામનાઓ. આજે નોમનો દિવસ છે. ગઈકાલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ ગયો, તો અમે અહીંયા ગૌશાળામાં સેવા માટે આવ્યા છીએ. અમારી આખી ટીમ જુઓ તમે, ગૌશાળામાં ઘાસ નાખી રહ્યા છીએ ગાયો માટે. સવારથી જ ત્યાં આજે વરસાદ તે મોટા પ્રમાણમાં સુરતમાં આવ્યો છે. ઘડીક વરસાદ રહ્યો છે. સેવાનું કામ કન્ટિન્યુ શરૂ છે અને બધા મિત્રો જુઓ, સેવાનું કામ શરૂ છે. આખી ગૌશાળા ઘાસથી અમે ભરી દીધી છે. મોટા ભાગે આજે ગૌ સેવા પ્રેમીઓ અહીં હાજર છે સેવા માટે. અને આ રીતે આખી ગૌશાળાની અંદર સમગ્ર જગ્યાએ આમ જો ઘાસ નાખી અને ફૂલ કરી દીધી છે. ગાયો હજી આ સાઈડમાં પેક છે. થોડી વાર પછી ગાયોને અહીંયા છોડવામાં આવશે અને આપણે ત્યાં પણ ઘાસ નાખવાના છે. બે વિભાગ છે. પ્રથમ વિભાગમાં અત્યારે હાલમાં કામ શરૂ છે અને સેવામાં અમારી ટીમના માણસો જુઓ, નાના બાળકો પણ સેવામાં આવ્યા છે. આ મિત્રની સેવા તમને આગળ જોવા મળશે.
આગળ લાવો છો મહેમાન.
તો ગૌશાળામાં ગાયોના ઘાસ નાખી દીધું છે. સવાર સવારમાં જો ત્યાં ઘાસ નાખી દીધું ગાવું.
હે
કાલે ગમણ નું કે એટલે કયું કે
નો જાય કે આમાં એટલે જ ને આ ભાઈ હેઠું નાખવાનું કારણ જ ઈ છે એમ.
હે મહેમાન, કાલે ગમણ નું કેતા તો એટલે કયું વારો આવો.
હા હે મહેમાન, આ હેરલા જેવા જ દાદા આયા. ઈ જ હોય ને એનું.
તો આજના ઘાસચારાના દાતાશ્રી છે પારેશભાઈ પારસભાઈ મુકેશભાઈ, ચંદ્રેશભાઈ અને અર્જુનભાઈ.
સંદેશ.
આ સંદ્રેશભાઈ છે યાર.
આ બે ગાડી ઘાસ આજે એના તરફથી નાખવામાં આવ્યું છે, તો ગૌ માતાને ખૂબ ખૂબ આશીર્વાદ રહે કાયમ માટે અને ખૂબ પ્રગતિ કરે એવી ગૌ માતાની આશીર્વાદ. બોલો Dwarkadhish કી જય.
આવા નવા કાર્ય કરતા રહે એવી Dwarkadhish ને પ્રાર્થના.
ભગવાન એમને ધંધામાં વધુ પ્રગતિ આપે અને આ સેવાના કામમાં વધુમાં વધુ લોકો જોડાય. વીડિયો બનાવવાનો હેતુ એ છે કે વિડીયોના માધ્યમથી વધુમાં વધુ લોકો ગૌ સેવા તરફ પ્રેરાય અને આવી સેવામાં ભાગ લે. ગાય માતાને ખરેખર સેવાની જરૂર છે. તો જે મિત્રો વીડિયો જોઈ રહ્યા છે એ વધુ લોકો સુધી પહોંચાડો અને વધુમાં વધુ મિત્રો સેવામાં જોડાય એવી પ્રાર્થના. જય Dwarkadhish.
હાલો, પૂરો પૂરો લેતો જાવ એટલે.
અમે જેઠું નાખવા જ નથી દેતા, જેઠું સામાન છે.
તો અમારે મસ્ત થઈ જાય છે.
મોટા પ્રમાણમાં ગૌ સેવા પ્રેમીઓ બધા સેવા આપી રહ્યા છે.
આવ્યો.